Ahmedabad માં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની ઓફિસે દરોડા પાડ્યા. Ahmedabad માં તેમની ઓફિસ પર આ દરોડા પાડવામાં આવ્યા છે. આયકર વિભાગની ટીમ એનસીપીની ઓફિસ પર તપાસ કરી રહી છે. ઇન્કમટેક્સ વિભાગે એનસીપીની ઓફિસ પર સર્ચ કર્યું હતું. ઓફિસ ખાતે છેલ્લા ઘણા કલાકોથી તપાસ થઈ રહી છે. ગત રાતથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. લગભગ 12 કલાકથી એનસીપીની ઓફિસે આઈટીની ટીમ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે.
અમદાવાદ શહેરમાં આશ્રમ રોડ પર આવેલા એનસીપી ઓફિસ ખાતે આઈટીની તપાસ હાલ ચાલી રહી છે. ગઈકાલે 5 વાગે વહેલી સવારે IT વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ એનસીપીની ઓફિસમાં પહોંચ્યા હતા અને જે ગઈકાલ સવારથી કામગીરી શરૂ કરવામાં આવી હતી એ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. કેમ કે કેટલીક ગોપનીય બાબતો હોય છે આવક વિભાગની, આવકવેરા વિભાગની, એટલે અંદર પ્રવેશવાથી મનાઈ છે. પણ આપ જે નીચે ભોયરામાં ઓફિસ જોઈ રહ્યા છો જમણી બાજુએ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષની, તો અહીંયા ગઈકાલથી આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, તપાસ ચાલી રહી છે. ઓફિસની અંદર જેટલા ડેટા હોય એ ડેટા જે ફિઝિકલ સ્વરૂપે ડોક્યુમેન્ટ હોય અથવા તો કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ મારફતે ડેટા કલેક્ટ કરવાના હોય, એ પ્રકારની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. એક બાદ એક IT વિભાગના અધિકારીઓ અહીંયા આવી રહ્યા છે અને આખી જે તપાસ છે એ તપાસ પર તેઓ નજર રાખી રહ્યા છે. કેમ કે પાછલા કેટલાક દિવસોમાં જે રાજકીય પક્ષોને ફંડ મળતું હોય છે એ ફંડમાં કેટલીક ગડબડ હોવાની હકીકત સામે આવી હતી. કેમ કે ઘણા એવા લોકો અથવા તો સંસ્થાઓ હોય છે કે જે રાજકીય પક્ષોને ફંડ આપતા હોય છે અને બાદમાં પાછલા બારણેથી એ ફંડ પરત લઈ લેતા હોય છે. આ પ્રકારની કંઈક બાબત સામે આવવાના કારણે હવે જે અલગ અલગ રાજકીય પક્ષો છે અને એમાં એક ખાસ એનસીપીની ઓફિસ છે અમદાવાદના આશ્રમ રોડ વિસ્તારમાં આવેલી, ત્યાં આવકવેરા વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જે બાબતે બની શકે છે કે આજે સાંજ સુધી અથવા તો આવતીકાલ સુધી આવકવેરા વિભાગ દ્વારા અધિકૃત રીતે પ્રેસ not અથવા તો સોશિયલ મીડિયા મારફતે આની વિગત આપવામાં આવી શકે છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.